આ તરફ પંચમહાલમાં લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ગોધરામાં ચોપાટી હોટલમાંથી વંદો નીકળ્યો. ગ્રાહકે મંગાવેલ ઇડલી સાંભરની ડીશમાંથી વંદો નીકળ્યો છે. હોટલમાં લાલિયાવાડી ચાલતા ગ્રાહકે વીડિયો બનાવ્યો હતો. વંદા અંગે કબૂલાત કરતા સ્ટાફે આ યુવક સાથે દાદાગીરી કરી. સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી હોટલો સામે કાર્યવાહીની માંગ થઈ રહી છે.
ઘણી વાર વારંવાર અહીંયાથી નાસ્તો મેં મંગાવ્યો છે અને ઘણી બધી વાર કમ્પ્લેનો કરી છે. ઘણી વાર વાસી મોકલી દે, ઘણી વાર સર્વિસમાં ઠેકાણા ના હોય, ઘણી વાર કમ્પ્લેનો કરી છે, પણ એ થઈ જશે થઈ જશે કરે. આજે મેં અહીંયાથી ઇડલી સંભાર મંગાવ્યો, મારા માણસને મોકલ્યો. મેં ફોન પર વાત કરી છે કે ભાઈ, તાજું છે? તો કે હા, તાજું છે. ત્યાર પછી એને મોકલ્યું, મારે ત્યાં આવ્યું. મેં જેવું ઓફિસ પર ખોલ્યું, એના અંદરથી વંદો નીકળ્યો. હું અહીંયા આગળ કહેવા આવ્યો કહેવા આવ્યો ત્યારે આ લોકો મને એવું કહે છે કે ભાઈ, અમારું નથી, એના દાદાગીરી કરે છે.